યુક્રેનમાં બંધક બનાવવામાં આવેલા મોરબીના યુવાનનો મામલો જે છે તે હવે ગરમાયો છે. કાલિકા પ્લોટનો રહેવાસી સાહિલ માજોઠી નામનો યુવાન, તેની માતા જે છે તે હસીનાનું નિવેદન સામે આવ્યું છે. વિડીયોમાં સાહિલે પોતાની સાથે શું થયું તેના વિશે ખુલાસા કર્યા છે. તો સાહિલના માતા અને પરિવારજનો જે જે છે તે બે દિવસ પહેલા સાંસદ વિનોદ ચાવડાની મદદથી દિલ્હી ખાતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને વિદેશ મંત્રી એસ જયશંકરને મળવા માટે પહોંચ્યા હતા. તમામ માહિતી આપી હતી. તો સાહિલને વહેલી તકે ભારત પરત લાવવા માટે રજૂઆત કરવામાં આવી હતી. સાહિલની માતા દ્વારા દિલ્હી હાઈકોર્ટમાં અરજી દાખલ કરવામાં આવી છે, જે અંગે પ્રથમ સુનાવણી દરમિયાન જ છે તે કોર્ટ દ્વારા ભારત સરકારને આદેશ આપવામાં આવ્યો છે.
नमस्कार, मेरा नाम माजोती साहिल मोहम्मद हुसैन है। मैं गुजरात राज्य से हूँ, morbi सिटी से। दो हज़ार चौबीस में मैं इंडिया रशिया में अपनी स्टडीज़ के लिए आया था, लेकिन अपने कुछ फाइनेंशियल प्रॉब्लम्स और वीज़ा प्रॉब्लम्स की वजह से अ, कुछ प्रॉब्लम में फंस गया था। तो इसलिए को- रशिया में कुछ लोगों के कांटेक्ट में आने की वजह से ड्रग केस में फंस गया हूँ और मुझे यहाँ पर अ, पुलिस, वेस्टर्न गवर्नमेंट और पुलिस की वजह से सात सालों की जेल हुई थी as a narcotic criminal case में। हालांकि मैंने अ, इस मामले में कुछ किया नहीं है, लेकिन फिर भी सात सालों की जेल हुई है। और अ, जेल के अंदर कुछ पुलिस वालों के अ, बहकावे में आने की वजह से अ, Russia Ukraine war contract sign किया है, जो एक सबसे बड़ी गलती है। इस वजह से यहाँ पर अ, फिलहाल मैं ukraine में फंसा हुआ हूँ as a like war criminal. So now I don't like, फिलहाल तो अभी होपलेस हूँ। अ, पता नहीं अब आगे क्या होने वाला है। लेकिन एक मैसेज है जो अपने भारतीय नागरिकों को देना चाहता हूँ। जो कोई स्टूडेंट रशिया में आ रहा है अपनी हाई स्टडीज़ के लिए या फिर वर्क के लिए, बी केयरफुल, because यहाँ पर बहुत सारे स्कैमर्स है, बहुत सारे like criminal cases, like narcotic cases and another illegal cases बहुत सारे हैं, तो अपना ध्यान रखें और जितना हो सके इस एस ओ से दूर रहे। और ऑल्सो लाइक अपील करना चाहता हूँ अपने गवर्नमेंट से, इंडियन गवर्नमेंट, अपने प्राइम मिनिस्टर मोदी साहब से और अपने एस जयशंकर साहब से, हो सके तो मदद करी जाए। That's all.
શું નામ આપનું?
મારું નામ હસીનાબેન છે ને સાહિલના અત્યારે બે વિડીયો આવ્યા છે સામે, એક હિન્દીમાં છે ને એક ઇંગ્લિશમાં છે. હિન્દી ને ઇંગ્લિશમાં બેયમાં એક જ વાત કરી રહ્યો છે કે મને આર્મીમાં રશિયન ગવર્મેન્ટ દ્વારા પ્રલો રશિયન ગવર્મેન્ટ દ્વારા ધકેલવામાં આવ્યું હતું ને નાર્કોટિકના કેસમાં પણ મને ફસાવવામાં આવ્યું હતું, મારો કાંઈ વાંક નથી. ને અત્યારે હું યુક્રેનમાં છું. યુક્રેનથી આપણે સરકારને અપીલ કરી રહ્યો છે, આપણા વડાપ્રધાનને ને જયશંકરજી સાહેબને અપીલ કરી રહ્યો છે કે મને જલ્દીથી જલ્દી યુક્રેનથી ઇન્ડિયા લાવવામાં મદદ કરો. ને આપણી સરકાર પણ કરી રહી છે. અમે પણ દિલ્હી ગયા હતા બે દિવસ પહેલાં. અમે બધાએ મંત્રી જેટલા આપણા સાંસદ સભ્ય છે બધાયને મળ્યા. અમે બધાયને રજૂઆત પણ કરી છે, ઈમેલ મોકલા છે. અમને પૂરેપૂરી આશા છે કે અમારી ભારત સરકાર સાહિલને જલ્દીથી જલ્દી ઇન્ડિયા લાવવામાં સફળ થશે. ને યુક્રેન યુક્રેનમાં જે આપણી ઇન્ડિયન એમ્બેસી છે એને પણ અમે ઈમેલ કર્યા છે, ફોન કર્યા છે, રજૂઆત કરી છે કે સાહિલની મદદ કરો. એ પણ એને આશ્વાસન આપ્યું છે ને જનવરી મહિનામાં જ યુક્રેનના રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કી સર આવવાના છે, તો અમે એને મળવા માટે પણ ઈમેલ કર્યા છે ને એને રિક્વેસ્ટ કરી છે કે સાહિલને તમે ઇન્ડિયા મોકલો તો આભાર રહેશે, અમે તમારા આભારી રહીશું.
પાછો બંધક બનાવ્યો છે. આજ નવો વીડિયો સામે આવ્યો છે અને સરકાર સામે વિનંતી કરી રહ્યો છે.
સરકારમાં આ મુદ્દો મૂકેલો છે અને યોગ્ય રીતે, કેમ કે આ પ્રશ્ન એક્સટર્નલ અફેર્સનો છે, એટલે એમાં ઘણા બધા પ્રશ્નો હોતા હોય છે. પણ આ મુદ્દો મોરબીના જે આવ્યો છે એ ગુજરાત સરકારે પણ ઉપર મૂક્યો છે અને અમે બધા સંસદો તરીકે પણ અમે મૂક્યો છે, એટલે એની કાર્યવાહી ચાલુ છે. પણ એમાં કેમ કે પરિસ્થિતિ આપણને બધાને યુક્રેનની અંદર શું છે આપણને ખ્યાલ છે, એટલે એ એ પરિસ્થિતિને ધ્યાનમાં રાખી અને એમાં સમય તો લાગશે, પણ એનો રસ્તો પૂરી રીતે નીકળશે એવી ખાતરી કેન્દ્ર સરકારે આપેલી છે આપણને.
ભરતભાઈ.
મને ખ્યાલ છે.
હા.